ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો જય માતાજી ને જય દ્વારકાધીશ. જો આપણે જઈ રહ્યા છીએ અત્યારમાં સવાર સવારમાં મીની ગીરનાર ફરવા માટે ને આપણે આજે ઘણા બધા યુટ્યુબરો આવે છે, તો તેના ફોન આવી ગયો, તો આપણે જઈ રહ્યા છીએ તેમની સાથે મુલાકાત કરવા માટે. તો ચાલો, કેટલા યુટ્યુબર આવે છે તો તમને સાથે તમને દેખાડી દઉં અને મુલાકાત પણ થઈ કરીશું આપણે. તો ચાલો, કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહીજો મારા વાલા. એને લીધો આપણા તરસિંગડા પહોંચી ગયા છીએ મીની ગીરનાર. અને જો હજી આપણા કલ્પેશભાઈની હજી આવ્યા નથી, એની વાટ જોઈ રહ્યા છીએ રમેશભાઈની અને રસિકભાઈની. જો હા છે મીની ગીરનાર તરસિંગડા, પદાવાનું ચડવાનો રસ્તો છે બધો. ના, કલ્પેશભાઈની આવી ગાડી. જો અત્યારે બહુ માણસો નથી આજે. આ જો કલ્પેશભાઈની ગાડી આવી ગઈ. કલ્પેશભાઈ, હા, અમારે ગુલાબબેન આવી ગયા. ક્યારના રાહ છે? જય માતાજી, જય. જો આવડા મહેમાનની વાટ જોઈ જોઈને ઠકવાડી દીધા આપણે અમને હો તમે.
પણ અમારે વાર લાગી, કારણ કે બધા વાટમાં ઊભા રહેતા રહેતા હાલ્યા આવતા હતા. અને હાલો, આજ તો બહુ મજા આવી જાય.
કેટલા કેટલા યુટ્યુબર ભેગા થવાના છે આજે તો?
આપણે કેટલા તમ ધોકા બહુ બોલાઈ જાય છે વિડીયો બનાવવાની. તો હાલો, આપણે જે યુટ્યુબર પાછળ હાલ્યા આવે છે.
જો આપણા રમેશભાઈ અને રસિકભાઈ બંને મિત્રો આવી ગયા છે અમે. અને જો આ કલ્પેશભાઈ તમારી સાથે બેઠા છે. જા, જો અમારા રમેશભાઈ કલોરાણાવાળા સેવા ગ્રુપ, મહાદેવ સેવા ગ્રુપવાળા. જા, અને આની પાસે અમારા રસિક દાદા જો.
જય માતાજી.
હા, અને આ કલ્પેશભાઈને તો ઓળખો છો તમે વાવડીથી. અને અમારા છોટા યુટ્યુબર વિવેક કુમાર. તો ચાલો, આપણે બધા ચડી રહીએ છીએ હવે મીની ગિરનાર. નાળિયેરવાળા છે, શ્રીફળવાળા અને બધી ટ્રાફિક છે અત્યારમાં. જો હવે પબ્લિક હવે આવી ગઈ છે હવે ગિરનાર માટે જોવા માટે, કારણ કે અત્યારમાં સવાર સવારમાં નથી ટ્રાફિક, પણ હવે થઈ છે થોડી થોડી ધીમે ધીમે. જો આગળ તો હજી નથી, હજી બધા પાછળ છે. આ છે આપણે સરસ મજાનું મીની ગિરનાર. તો આપણે અહીં ચડવાનું છે. જો અહીંથી હાલવાનું છે, અહીંથી આમ થતા થતા તે અહીં થઈને આમ હાલવાનું છે. તો અવશ્ય તમે મુલાકાત લઈ જાઓ અમારા મિની ગિરનારમાં ફરવા માટેને આવજો. તો ચાલો, તમને ઠેઠ સુધીના દર્શન કરાવી દેવી. જો આપણો સરસ મજાનો રસ્તો છે ચલ, આગળ તમને રસ્તો બતાડીશ પછી હમણે કે જો આ રીતનો રસ્તો છે એમ. અને આ છે આપણે જગ્યા. તો હમણાં એ વળતા હેઠે આપણે રાઉન્ડ લેવાનો છે. આપણે ખોડિયારમાંના દર્શન કરીશું. ઉપર તરસિંગડા તો આપણે દર્શન કરાવશું તે તરસિંગડાવાળા ખોડિયારમાંના, પણ આપણે નીચે પણ આ જો સરસ મજાની જગ્યા છે. આપણે નીચે પછી તમને દર્શન કરાવશું બધા અવશ્ય લોકો. એ આપણે આગળના વિડીયોમાં તો દર્શન કરાવ્યા હતા, પણ આજે પણ ફરી દર્શન કરાવશું તમને બધાને. ચાલો, કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહીજો.
ચાલો જુઓ, આપણે કેવો સરસ મજાનો રસ્તો તમને હવે પાણાવાળો દેખાડું તમને. જો આપણે મીની ગીરનાર ઉપર આવી એટલે જો આ રીતનો રસ્તો છે, તમને દેખાડું તમને. પહેલાં પગથિયા નથી, પહેલાં તો આવી રીતનો રસ્તો છે. જો ઘણી બધી ટ્રાફિક પણ થઈ ગઈ છે હવે તો. જો આપણે આગળ યુટ્યુબર બધા ચાલ્યા જાય છે, આપણે તમને બતાવ્યા હતા. અને આગળ જો આ બહારથી ફરવા લોકો આવેલા છે, તે બધા સડી રહ્યા છીએ. જો આવો રસ્તો છે મારા વાલા. આ પથ્થરવાળો રસ્તો છે સ્પેશિયલ. જો કાપીને ધાર કાપીને રસ્તો બનાવ્યો છે, એને તો પહેલાં એની પર ડાયરેક્ટ રસ્તો હતો, પણ આ પછી થોડુંક સરળ રીતે થાય એમ, થોડોક સડા ઘટી જાય એના કારણે જો આ રીતની ધાર કાપીને રસ્તો બનાવેલો છે. તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહીજો. જો હા ફોતક સડે જવા મીણ્યો હવે તો મારા વાલા. જો હે બારવા નીકળી ગયો તો, કારણ કે થોડોક થાક તો લાગે, સડા સડવાનું થાય એટલે તો થાય જ તે ને, કારણ કે રસ્તો તો આ રીતનો છે એટલે તો આને મીની ગિરનાર કહેવામાં આવે છે. આવી રીતના પથ્થર છે એટલે તો, નક્કર તો મીની ગિરનાર નો કહેવામાં આવે. જો સ્પેશિયલ પથ્થર છે અને આપણે જવાનું છે. જો હા અહીંયા ઠેઠ ચડવાનું છે. ફાઇનલી જો આપણે પગથિયા પાસે ઠેઠ પહોંચી ગયા છીએ. હવે આપણે ઠેઠ પગથિયા આગળ જો પવનનું વાતાવરણ જો એકદમ અત્યારમાં સૌંદર્ય સરસ મજાનું પ્રકૃતિના ખોળે આપણે ખોડિયારમાંના આંગણે આપણે પહોંચી ગયા છીએ પગથિયા પાસે ઠેઠ. કારણ કે આ અહીંયા ભાઈ પ્રકૃતિના આંગણે એટલે બરાબર છે, ઓર મજા આવી જાય એમ મીની ગિરનાર જોવો જાય. ઠેઠ પગથિયા આગળ છીએ આપણે. જો અહીંયા ના જતા ટ્રાફિક છે, તો એ બધા હાલ્યા જાય છે, મીની ગિરનાર ચડતા જાય છે મારા વાલા. આ પગથિયા છે સરસ મજાના. જો તમને આમ લોકેશન બતાવું, એકદમ સરસ. હા, નજીક છે, નીચે થોડો છે. અને અમારા સ્ટાફ જો ભાગ કાઢ્યો છે. તો ચાલો સોડાને એવો કાઢી નાખ્યો છે અમારે વડીલે. જો હા રસિકભાઈ, રસિકભાઈ બેસો નીચે બેહો, તમે આજ મુખ્ય મહેમાન છો અમારા. ઠેઠ આગે છે ને તમે ઠેઠ સણોસરાથી ઠેઠ હવે સણોસરાથી ઠેઠ તમે અહીંયા આવ્યા છો રસિકભાઈ. અને આ વિવેકભાઈ એ અમારા ખાસ મહેમાન છે, નાના એવા મહેમાન.
નાના યુટ્યુબર.
હા, નાના યુટ્યુબર. આ તેમના પિતાશ્રી છે રમેશભાઈ.
ભાઈ એક વર્ષથી વાતો કરે એના કરતા વધારે ભાવ.
જો અમારા બધા જો નાસ્તા પાલટે હાલે છે ત્યારે. જો અમારા વિવેકભાઈ,
બસ, બાબુભાઈ બધી.
ના રહ્યો અમારે ભરેલો છે ગ્લાસ.
વેરા કપડા બગડે એ આમ ગ્લાસ ઓલો કરી
જો
રસિકભાઈ, એમ હું કામ ગ્લાસ કરો છો?
નાખો. વેરા છે.
હાલો બધા નાસ્તો પાલટી કરવા માટે.
એ નો વેરા ગ્લાસ ની મોલો કરી નાખો. લ્યો ને.
હા, ઋષિકભાઈ દો, ઋષિકભાઈ દો, સોડા દો.
ઢોળો, વાંધો નહીં, ઢોળા નાખો એટલે ઢોળા આપણે હાથ લઈ લઈએ.
ના ના.
આપણે તરસિંગડા મીની ગીરનાર ચડવાનું શરૂ કરી દીધું છે. જો આપણે બધા મળીએ ચડવા આવે તો આપણે ચડ્યા આવે વિવેકભાઈ, રમેશભાઈ, રસિકભાઈ અને કલ્પેશભાઈ. ચાલો, જો આપણે પહેલા સ્થાને ખોડિયારમાં આપણે પહોંચી ગયા. જો મિની ગિરનારના પથ્થર જુઓ તમે મારા વાલા.
હાલે માં. આમાં દેખાય ડુંગર.
તો આ મિની ગિરનારના પથ્થર છે, સ્પેશિયલ પથ્થરનો ડુંગર તમને આગળથી કહેવામાં આવ્યું હતું.
ગિરનાર જેવું જ તો.
હા, એટલે તો આને મિની ગિરનાર કહેવામાં આવે છે. અને આપણે ચાલો જો આપણે ભાણ ખાસર ભડલીવાળા ખોડિયારમાં બેસી રહેલા તો ભડલી સામું તેના દર્શન કરી લ્યો. હા, આપણે ભાણ ખાસરે બેસી રહેલા ખોડિયારમાં ભડલી સામે નજર રાખી રહી. જય ખોડિયારમાં કોમેન્ટમાં લખજો મારા વાલા. જો મોરલાનો ગણગણાટ શરૂ થયો. જો જો આ નીચે લોકેશન ઠેઠ નીચે આપણે જ્યાં વિડીયો ટાઈટ કર્યો તો જો આ જગ્યા પર આ સાદરાવાળું રહ્યું, ત્યાંથી આપણે વિડીયો શરૂઆત કરી હતી. ત્યાંથી જો આપણે અહીંથી આમ સીડ્યા હતા. અને આપણે જો અહીંયા યુટ્યુબરો છો સાથે વિડીયો ઉતારે છે સરસ મજાના. જો આપણે આ બધા યુટ્યુબર જ છીએ અને આપણે જ આવી છીએ ધાબા તરસિંગડા ઉપર ચડવી છીએ અમે. જો આપણે અહીંથી આમ ચડવાનું છે અને હવે અહીંયા આવ્યો તરસિંગડા મિની ગિરનાર ખોડિયાર માતાજીના દર્શન કરવાના છે. જો થોડી થોડી થોડા પબ્લિક છે અને આપણે અહીંથી આમ હાલવાનું છે. અમે ચડવાની શરૂઆત કરી દીધી છે મારા વાલા. અને સરસ મજાનું લોકેશન છે એકદમ. અને આપણે તમને જો અહીંયા જો તમને દેખાડું અમને વ્યૂ. જો આ પબ્લિક જુઓ ત્યાં હેલી આવે છે જો. અને આ જો લોકેશન આપણે અહીંયા ઉપર નીચે આવો. અને અમારે જો આ ફરતા વિસ્તારમાં તમને મોદી સરકારના પંખો પહેલાં હોય. તમારે જ્યાં જોવો ને મોદી સરકારના પંખા તમને અવશ્ય જોવા મળશે. આ ફરતો વિસ્તારમાં નકરો મોદી સરકારનો પંખો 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 પંખો, બીજી ક્યાંય વાત નહીં. અને આ છે આપણા ગામનું તળાવ. આ મારા ગામનું તળાવ છે મારા વાલા. અને જો અહીંયા આપણું ગામ છે, જો આ આપણું ગામ દેખાય, આ આપણું ગામ છે. કારણ કે વાતાવરણ ઓલું વાદળ છાયું છે એટલે થોડુંક લોકેશન થોડુંક ઓલું આવે, નકર તમને એકદમ ચોખ્ખું વાતાવરણ જોવા મળે. અને આ છે તળાવ મોટું હેવી. અને આ છે નવું રામપરા. અને જો પબ્લિક જો સડ્યા જ આવે છે હવે.
જો અહીંયા માલ ઢોર બકરા જો અહીં જાય બકરા સરે છે સરસ મજાના. આ ડુંગરમાં ભાઈ બહુ જ મજા આવે. આ જ્યાં જો ને માલ ઢોર રખડે છે નકરો જ. અને જો આપણે અહીં કલ્પેશભાઈની એ હાલે આવે છે અને એ સડે છે, તો ચાલો આપણે પણ સડવાની તૈયારી કરી દેવી હવે. તો આપણે ખોડિયારમાં દર્શન કરવા જઈએ છીએ. ચાલો તો આપણે દર્શન કરી લેવી ખોડિયારમાંના. તમને પણ દર્શન કરાવી દેવી, હું પણ દર્શન કરી લઉં, તમને પણ દર્શન કરાવી દઉં. જય ખોડિયારમાં, જય ખોડિયારમાં. કોમેન્ટમાં અવશ્ય લખી નાખજો મારા વાલા. જો આપણે ખોડિયારમાંના દર્શન કરવા પહોંચી ગયા છીએ. તરસિંગડા ડુંગર. સરસ મજાનું ગુગલીનું ઝાડ છે જો. વિવેકભાઈ, હાલો ઉપર ચડવાનું છે. હાલો, દર્શન કરી લીધા માતાજીના. ચાલો, જો આપણે મીની ગિરનાર માથે જો આપણે સરસ મજાના ભોળિયાનાથ પણ છે, તેના પણ દર્શન કરી લ્યો. આ છે ભોળાનાથ મહાદેવ. હા, વિવેકભાઈ સારો જ હોય અમારે જો દર્શન કરવા માટે. અશોકભાઈ શૂટિંગ ઉતારે છે. સરસ મજાના દર્શન કરી લીધા. આપણે અહીંથી એકદમ લોકેશન આવશે. તો બધી યુટ્યુબર જ રખડે નકરા ડુંગરમાં અમારે જો અહીં જ્યાં જો ને જો ઓલા જો અહીંયા ગુલાબબેનની શૂટિંગ ચાલુ છે એનું. આપણે તળાવનું લોકેશન, ધજાનો જો નજારો જો, ખોડિયાર માતાજીની ધજા જો સરસ મજાનો છે જોવો છો. હનુમાન દાદાની જગ્યા છે, સરસ મજાની રોકડી હનુમાન દાદા છે. આપણે અહીંયા કણે જો સરસ મજાનું જો આ સકલાની સણ પણ સરસ નાખેલી છે બધી. જો આપણે જો સરસ મજાનું ખોડિયારમાંના દર્શન કરી લો અહીંથી નીચેથી આપણે ઉપર તો તમને દર્શન કરાવ્યા ના કણે તો જો આપણે ખોડિયારમાંનું મંદિર. હા, એ જો સેવકો સરસ મજાના કામ કરી રહ્યા છે, કારણ કે હવે ટ્રાફિક થાય છે એટલે જો સેવકો કામ કરી રહ્યા છે, લાઇટિંગનું કામ ચાલુ છે. અને અહીંયા જો પબ્લિક તો હજી મારા વાલા હજી હાલી જ આવે છે હવે તો, કારણ કે હવે બપોરનો સમય થઈ ગયો એટલે હવે પબ્લિક આવ્યા જ રાખશે હવે તો.
કારણ કે ઘણી પબ્લિક છે ઉપર છે. નાના ઘણા સાથે જોવો છે. એ આપણે તો એના માથે માથે બેઠા છે. એ આપણે માથા માથે છે તરસિંગડા ડુંગર માથે જ તે. અને હવે આપણે ઉતરવાનો, પછી હમણાં તૈયારી કરવી આપણે. હવે પબ્લિક તો હજી આવ્યા જ રાખે છે, કારણ કે આજે છે સાતમ એટલે થોડીક ટ્રાફિક વધારે રહેશે.
અમારે લાઈવ ચાલુ નથી ભાઈ.
નથી કાંઈ આવે.
હાલો હાલો.
નીચે ઉતરી રહ્યા હવા અમારા રમેશભાઈ.
હવે ટોલ પણ થઈ આમ આમ છે. આ બધા અમારા સાથે આપણે આવ્યા છે અને સતીઓના માળાનું બધું લાવ્યા છે, તો ત્યાં પણ સેવા કરવાની છે અમારા રસિકભાઈની ઉપરથી. મિની ગિરનાર આપણે ખોડિયારમાંના દર્શન કરી લીધા છે. બધા મિત્રો સાથે સેવા કરશું. સતીઓના માળાનું બધું આણ્યું છે. તો આપણે જે અમારા વિડીયોમાં આગળ કન્ટિન્યુ બન્યા રહી.
બધા નીચે નીચે ઉતરવી છે આપણે. જો આ યુટ્યુબર ગયા, કામ ચાલુ જ છે, વિડીયો શૂટિંગ બધું હોય. જો આપણે હવે તરસિંગડા ડુંગર ઉતરવાનું શરૂ કરી દીધું છે. હવે ઉતરવાનું શરૂ કરી દીધું છે. પબ્લિક બધી આની પાસે, પબ્લિક આની પાસે. જય ખોડિયારમાં. બહુ સરસ આઈન પર દેખાય છે તમને. આપણું ગામ આઈન પાસે જોવા મળે છે.
કાળું આવે છે. તો મિત્રો આપણે તો માજી પણ તરસિંગડાની કહાની સાંભળી અને અમારે કરિયાણાથી અમારા બેન સાથે જોડવા છે, એમને ખોડિયાર માને માનતાથી આપેલા છે, એમને દર્શન કરવા આવ્યા છે માજી. તો તમને પણ એક શ્રદ્ધા વિશ્વાસ છે કે માતાજી એક દીકરો દીકરી છે કે વાહ ભાઈ વાહ, બે દીકરી એટલે માતાજીનો આપણે લક્ષ્મી માનો આપણે કહેવાય તો કહેવાય.
બે દીકરીઓ છે.
અને ખોડિયાર માના દર્શન કરે અમને પણ એક મોકો મળી ગયો તમારી સાથે કે માતાજીના પણ ઘણા બધા જોયેલા છે. મિત્રો બે દીકરીનો જન્મ દીધો છે એમને તરસિંગડા તો માનતા માતાજી સુખી રાખે અમે પ્રાર્થના કરી છે.
હા, પહેલો દે.
હું એક સકલીવાની પડખે.
તો આપણે હવે નીચે ઉતારવા માંડ્યા છીએ ડુંગર માથેથી, તરસિંગડા ડુંગર ઉપરથી જોવો છે. જો ઓલા તો આપણે ઠેઠ આગળ પહોંચી ગયા છે. હવે જો એ ઠેઠ આ પહોંચી ગયા છે, અમે રહ્યા છીએ પાછળ, હળવું હળવું પાછળ હાલ્યા જઈએ છીએ મધરા મધરા નિરાતે. તો આપણે હવે નીચે આપણે ખોડિયારમાં દર્શન તમને કરાવી દેવી. હવે મંદિરનું સ્થાનક છે પણ સરસ મજાનું. તો ચાલો તમને નીચે દર્શન કરાવી દઈએ મારા વાલા. અમે જય ખોડિયારમાં લખી નાખજો કોમેન્ટમાં, લખતા ભૂલતા નહીં.
અહીંયા નીચે સરસ મજાની ચકલીઓની સેવા કરે છે. અહીંયા રસના ડબલાના પણ માળા બનાવ્યા હતા. આપણે તો સનમાયકાના સરસ મજાના ઘર આવ્યા છે અને પાણીનું કુંડું આવ્યું છે. ખોડિયારમાંનું મંદિર છે, હનુમાન દાદાનું મંદિર છે. તો અહીંયા પણ ચકલીઓની સેવા કરે છે, એટલે આપણે ચકલીઓની સેવા કરીશું. તો બે ચકલીઓના ઘર અને એક પાણીનું કુંડું બાંધી દઈશું, એટલે પક્ષીઓ પણ પાણી પીવે અને આમાં ચકલીઓના માળા છે તો એમાં પણ ઘર બનાવી શકે.
તો આપણે રમેશભાઈ માળા બાંધી રહ્યા છે.
આજ આપણી સેવા અહીંયા થઈ જાય તરસિંગડા ડુંગરે. આપણે ખાલી વીડિયો જ નથી બનાવ્યા, પણ પક્ષીઓની સેવા પણ કરવી જોઈએ. અને સરસ મજાનું ઠંડુ પાણી પીવે અને ચકલાઓ પણ રોજે રોજ આપણે અહીંયા કુંડું બાંધ્યું છે તો સરસ મજાનું ઠંડુ પાણી પી શકે. તો મિત્રો, આ વીડિયો બનાવાયો છે તરસિંગડા ડુંગરે, તો પણ એક સેવાનું કામ કર્યું અને આપણે એક સનમાયકાના માળા છે, પાણીનું કુંડું અહીંયા ચકલીઓ પાણી પીવે અને સામે આપણે શેડ બનાવે છે તો ત્યાં સરસ મજાના ઘર પણ લગાવી દઈશું.
ચાલો જો અમારા કલ્પેશભાઈ અને રમેશભાઈ બંને જો માળા બાંધી રહ્યા છે. અમારા વિવેકભાઈ જો અહીં ઊભા છે.
આપણે પાણીનું કુંડું ત્યાં બાંધી દીધું છે. અમારા ભાભી જો સાથે છે અને સરસ મજાનું મોરલા બોલે છે, વન ભોજન પણ કરે છે. તો આપણે પક્ષીઓના ઘર, ચકલીઓના જે એમના માળા કરે તો સરસ મજાના છે, તો અહીંયા બાંધી દઈશું. આમાં ચકલીઓ પણ માળા કરીએ કે અને એમના બચ્ચા પણ.
ચાલો જો આપણે ખોડિયારમાં દર્શન કરી લ્યો મારા વાલા. જય ખોડિયારમાં કોમેન્ટમાં લખી દો. આ આપણે નીચે સ્થાનક છે. હવે આપણે સરસ મજાના ખોડિયારમાં દર્શન કરી લીધા અને હવે આપણે જઈ રહી છીએ ઘર બાજુ. અમે જો બધા યાત્રિકો ઘણા આવ્યા છે તમારે, જો વન પૂજન કરી રહ્યા છે, પ્રસાદ લઈ રહ્યા છે બધા. એની પર પણ છે જો શેડમાં પણ. તો ચાલો આપણે કન્ટિન્યુ ઘર બાજુ ચાલ્યા જઈએ છીએ હવે. જો આપણે તરસિંગડા ખોડિયારમાં દર્શન કરીને આપણે ઘરે આવીએ છીએ ફરીને, અને આપણને બધા યુટ્યુબર સાથે મળીને ખૂબ જ આનંદ થયો અને આપણે બહુ જ વાર મજા આવી. અને તો આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો મળીશું નવા જ વિડીયોની મેલપા, નવા જ અંદાજની મેલપા. તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય ખોડિયારમાં, તરસિંગડા વાળેમાં ખોડિયાર, જગદંબા ખોડિયાર.